તહેવારોમાં બજાર જેવો ક્રિસ્પી ચોખાના પૌવાનો ચેવડો બનાવવા માટે 500 ગ્રામ ચોખાના પૌવાને ચાળી લેશું. હવે ચેવડાનો મસાલો બનાવવા 1.5 ટેબલ સ્પૂન ધાણા, 1 ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન હળદર, અડધી ચમચી હિંગ, 1 ચપટી લીંબુના ફૂલ, 1 ટીસ્પૂન મીઠું ઉમેરી ક્રશ કરી લેશું. ચેવડાનો મસાલો તૈયાર છે. હવે કડાઈમાં તેલ ગરમ કરી લેશું. એમાં અડધો કપ સિંગદાણાને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. હવે 1/4 કપ કાજુને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. 50 ગ્રામ જેટલી દાળિયાની દાળને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. 1/4 કપ જેટલી કિસમિસ સારી રીતે ફૂલે ત્યાં સુધી તળી લેશું. હવે 4 ટેબલ સ્પૂન મીઠા લીમડાના પાનને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. 4થી 5 નંગ જેટલા લીલા મરચાને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. હવે લાસ્ટમાં તેલને એકદમ ગરમ કરી ચોખાના પૌવાને ઉમેરી સારી રીતે ફૂલે ત્યાં સુધી તળી લેશું. તળાયેલા પૌવાને એક બાઉલમાં કાઢીશું અને એમાં આપણે તળેલી બધી સામગ્રી ઉમેરી મિક્સ કરીએ. હવે એક ચમચામાં 2 ટેબલ સ્પૂન ગરમ તેલ લેશું. એની અંદર તૈયાર કરેલો ચેવડાનો મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી ચેવડામાં ઉમેરીશું. લાસ્ટમાં 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી મિક્સ કરીશું. બજાર જેવો ચેવડો તૈયાર છે.